નમસ્કાર મિત્રો, અમારી એટી ન્યૂઝ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો હૈદરાબાદ આગ, ત્યારે મૃત્યુઆંકમાં સત્તર. ત્યારે વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો મૃત્યુઆંક સત્તર થયો છે. રવિવારે સવારે હૈદરાબાદમાં ચારમીનાર ત્યારે નજીક ગુલઝાર ત્યારે હાઉસની ત્યારે હાઉસની એક ઇમારતમાં આગ લાગી હતી. જો કે મિત્રો, આ અકસ્માતમાં અત્યાર સુધીમાં સત્તર લોકોના મોત થયા છે, જેમાં કેટલાક બાળકો પણ સમાવેશ થાય છે. મળતી વિગતો અનુસાર આપને મિત્રો વધુ એ પણ જણાવી દઈએ કે તેમજ તે સમય ત્યારે મિત્રો દસથી પંદર લોકોની સુરક્ષિત રીતે બહાર ત્યારે મિત્રો કાઢવામાં આવ્યા છે. જો કે મિત્રો હજુ જણાવી દઈએ કે હજુ પણ કેટલાક લોકો કાટમાળમાં ફસાયેલા છે અને ત્યારે મિત્રો બચાવ કામગીરી ચાલુ છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.